હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ઊંધિયાને ટક્કર મારે એવું ઓછી મહેનતે કુકરમાં વાલોર પાપડી અને મુઠિયાનું શાક. બહુ ટેસ્ટી એવું લાગે છે. તમે એને રોટલા, રોટલી કે પૂરી સાથે ગરમા ગરમ સર્વ કરી શકો. આ શાક આપણે લસણ વગર અને ગરમ મસાલા વગર બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલી વાલોર પાપડી, તો દેશી જે પાપડી કહેવાય એ લીધી છે. આપણે એનો ઉપર નીચેનો ભાગ, એની જે નસો, તો જે રેસા નીકળે એ કાઢી લેશું અને પછી આ રીતે ખોલી અને ચેક કરી લેવાનું તમારે કે એમાં ખરાબ હોય વચ્ચે તો તમારે સારી રીતે ચેક કરી લેવાનું. પછી તમારે એના બે ભાગ કરી લેવાના. તમે નાઇફથી કે પછી આ રીતે ઇઝીલી તૂટી જશે. આપણે એની જે નસો કાઢી લઈએ એટલે એકદમ ઇઝીલી તૂટી જશે. જો તુવેર પાપડી થોડી જાડી હોય અને મોટી હોય તો એના માત્ર દાણા મોટા હોય એ લેવાના છે. અહીંયા સિઝનમાં અત્યારે કુમળી જ પાપડી મળે એટલા માટે આ રીતે બધી પાપડી મેં રેડી કરી લીધી. સાથે આપણે અડધો કપ જેટલા તુવેરના દાણા એટલે કે લીલવાના દાણા લઈ લઈશું અને હવે મુઠિયા બનાવી લઈશું. મુઠિયા માટે એક બોલમાં આપણે 1 કપ બેસન એટલે કે ચણાનો લોટ, 1 ટીસ્પૂન વરિયાળી, 2થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરી દઈશું, 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ કે પછી સ્વાદ પ્રમાણે તમારે વધુ ઓછું જોવે એ રીતે, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, 2 ટીસ્પૂન જેટલું તેલ, અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. સાથે 1 કપ લીલી મેથીના પાન ધોઈ નિતારી ચોપ કરેલા, અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ રેસિપીમાં હું આજે ગરમ મસાલો નથી વાપરી રહી, તમારે ઉમેરવો હોય તો 1 ટીસ્પૂન જેટલો મુઠિયામાં ઉમેરી દેવાનો. મિક્સ કરી 1 ચપટી ખાવાના સોડા ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે માત્ર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું જ પાણી વાપરવાની તમને જરૂર પડશે અને આવો મસળી અને લોટ તમારે મુઠિયાનો બાંધી રેડી કરી લેવાનો. લોટ બાંધી મેં રેડી કરી લીધો. હવે હથેળીઓ ઉપર તેલ લગાવી દઈશું અને નાના નાના મુઠિયા વાળીશું. મુઠિયા છે એ નાના એટલે વાળવાના, આપણે એને તળીએ ત્યારે ડબલ સાઇઝમાં થશે એટલા માટે આ રીતે નાના નાના મુઠિયા વાળી અને બધા જ મુઠિયા આપણે રેડી કરી લઈશું. તો આ રીતે બધા જ મુઠિયા મેં વાળી અને આ રીતે એક પ્લેટમાં રેડી કરી લીધા. હવે આપણે કુકરમાં શાક બનાવીએ છીએ એટલે કુકરમાં મુઠિયા તળવા માટે તેલ ગરમ કરી લઈશું, પછી આપણે તેલ છે એ કાઢી લેશું. તો અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાનું. અહીંયા મેં અડધોથી પોણો કપ જેટલું તમારે તેલ ગરમ કરી લેવાનું અને પછી આપણે એને મીડિયમ ફ્લેમ કરી અને આ રીતે જેટલા મુઠિયા આવે એટલા તમારે ઉમેરી દેવાના અને મીડિયમ ફ્લેમ પર તમારે એને 1.5 મિનિટ જેવું ફ્રાય કરવાનું છે. તો મુઠિયા છે આ રીતે તળાશે એટલે ડબલ સાઇઝમાં તમે જોઈ શકો છો થઈ જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તો એક સાઈડથી ગોલ્ડન થશે, પાછા આપણે બીજી સાઈડથી પણ ગોલ્ડન કરવાના છે. તમને લાગે કાચા પાકા રહ્યા છે તો એ રીતે તમારે ફ્લિપ કરી લેવાના. મુઠિયાને તમે અલગથી કઢાઈમાં પણ તળી શકો. તો આ રીતે મુઠિયા છે એ બે સાઈડથી તળાઈ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું અને એ જ રીતે થોડા મુઠિયા બચ્યા છે એને પણ હું ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો ગોલ્ડન અને પરફેક્ટ એવા થઈ ગયા. મુઠિયા તળાઈને રેડી થઈ ગયા. હવે આપણે પ્રેશર કુકરમાંથી બધું જ તેલ કાઢી લઈશું અને માત્ર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ છે એ કુકરમાં રહેવા દઈશું. મુઠિયા જે તળ્યા છે એ જ તેલમાં તમે શાક બનાવશો તો એનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. એમાં 1 ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. આ રીતે થોડું સતળાય એટલે આપણે તુવેરના દાણા અડધો કપ જેટલા પહેલાં આપણે એ ઉમેરી દઈશું. સાથે આપણે પાપડી ધોઈ અને નિતારીને રાખી છે એ પણ ઉમેરી દઈશું અને તુવેરના દાણા અને પાપડીને આપણે ખુલ્લું જ તેલમાં 3થી 4 મિનિટ જેવું સાતળી લેવાનું છે. સાથે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. આ શાકમાં તમારે લસણ જો વાપરવું હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ તમારે અહીંયા ઉમેરી દેવાની. ઢાંકી મેં 3-4 મિનિટ જેવું આ રીતે એને થવા દીધું. તો હલકું જ ઢાંકી તમારે એને થવા દેવાનું છે. હવે 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું અને 2 ટમેટાની પ્યુરી આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી અને તેલ અલગ થાય ત્યાં સુધી હવે આપણે એને આ રીતે હલકું થોડું ઢાંકી અને થવા દઈશું. ટમેટાં સતળાઈ જાય એટલે આ રીતે તેલ અલગ થઈ જશે. તેલ અલગ થઈ જાય એટલે હવે આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો શીંગનો પાવડર, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, કાશ્મીરી મરચું વાપરીશું, પહેલાં મેં આદુ મરચાં વાપર્યા એટલે 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. મિક્સ કરી 1-2 મિનિટ જેવું થવા દેશું એટલે શાકનો કલર સારો એવો આવી જાય.
હવે 1.5 કપ જેટલું ગરમ પાણી, તો મેં અડધો કપ મિક્સર જારમાં ઉમેર્યો, એ ઉમેર્યું અને 1 કપ ઉપર આ રીતે ઉમેરી દઈશું. રસો તમને વધારે જોવે તો 2 કપ જેટલું તમે પાણી ઉમેરી શકો. મિક્સ કરી પાણી ઉકળવા લાગે એટલે 4થી 5 મુઠિયા લઈ આ રીતે ચૂરો કરી ઉમેરી દેવાના, એટલે બહુ ટેસ્ટી એવું શાક તમારું બનશે. સાથે ગળપણ ઉમેરી દઈશું, તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલું. ટમેટાની ખટાશ બેલેન્સ થાય એટલું જ ગળપણ, બહુ વધારે પણ નથી ઉમેરવાનું. મિક્સ કરી દઈશું અને આ રીતે મુઠિયા છે એ રસો થોડો સોક કરે તો તમારે જો પાણી અત્યારથી થોડું વધારે ઉમેરવું હોય તો ઉમેરી દેવાનું. હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને એક વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો 1થી 2 વિસલ તમે થવા દઈ શકો. એક વિસલમાં પાપડી એકદમ કુમળી હોય તો થઈ જાય, પણ જો પાપડી થોડી જાડી હોય તો 2 વિસલ તમારે કરવાના. એક વિસલ પછી પ્રેશર મેં નીકળવા દીધું અને એકદમ સારી રીતે પાપડી થઈ ગઈ. આ રીતે તમે જોઈ શકો છો, શાક પરફેક્ટ એવું રેડી થઈ ગયું. આ શાકમાં તેલનું પ્રમાણ તમે વધારે રાખી શકો છો. હું હંમેશા બધા શાકમાં તેલનું પ્રમાણ ઓછું રાખું છું, તો તમારા પર છે, તમારે તેલ વધારે રાખવું, ઓછું રાખવું. આ રીતે શાક મિક્સ કરી મુઠિયા જે આપણે રેડી ફ્રાય કરીને રેડી કર્યા છે એ ઉમેરી દઈશું. સાથે આપણે લીલા ધાણા, લીલું લસણ ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરવાનું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મુઠિયા સાથે ગ્રેવીને 1-2 મિનિટ જેવું આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને થવા દઈશું. જો તમને લાગે કે પાણીની જરૂર છે તો 1/4 કપ જેટલું પાણી તમે વધારે પણ ઉમેરી શકો. આ રીતે 1-2 મિનિટ જેવું મેં ઉકળવા દીધું. હવે ગેસની આંચ બંધ કરી દઈશું. ગરમ મસાલો જો તમારે ઉમેરવો હોય કે ઊંધિયાનો મસાલો ઉમેરવો હોય તો અત્યારે તમારે ઉમેરી દેવાનો. શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. તો પાપડી અને મેથી જો ઘરમાં હોય અને આવું તમે વાલોર પાપડી અને મુઠિયાનું શાક કુકરમાં ન ટ્રાય કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવું લાગે છે. તમને જો undhiyu ભાવતું હશે તો આ શાક તો તમને બહુ જ ભાવશે. તો ગરમ ગરમ શાકને આપણે સર્વ કરીશું. તો આ રીતે ઊંધિયા કરતાં ઓછી મહેનતે કુકરમાં ઝટપટ બની જાય એવું વાલોર પાપડી અને મુઠિયાનું શાક કે તમે પાપડી મુઠિયાના શાકની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે સુરતી પાપડી સાથે પણ આ શાકને આ જ રીતે બનાવી શકો. તો એકવાર આ રીતે શાક બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ શાકની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.